હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક નવું શાક બનાવીશું. ઢાબાના શાકને પણ ટક્કર મારે તેવું એકદમ નવું શાક બનાવીશું. જ્યારે ઘરમાં શાકભાજી ન હોય અને શું બનાવવું તેની ચિંતા થતી હોય ત્યારે તમે ફક્ત બેસનની 3 ચમચીમાંથી આ શાક બનાવી શકો છો અને એકદમ નવી રીત સાથે આજે આપણે આ શાક બનાવીશું. વરસાદી વાતાવરણમાં આ શાક ખાવાની ખૂબ જ મજા પડે છે. પંજાબી શાકને પણ ટક્કર મારે તેવું આજે આપણે આ શાક બનાવીશું. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચાલો ફક્ત 5 મિનિટમાં બની જતું એવું બેસનનું અહીંયા આપણે શાક બનાવીશું એકદમ નવી રીત સાથે. તેના માટે 3 ચમચી જેટલું અહીંયા આપણે બેસન લેશું અને બેસનને આ રીતે કોઈ પ્લેટ અથવા તો થાળીમાં સ્પ્રેડ કરી દેશું. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખી દેશું અને ચપટીક હિંગ નાખી દેશું. સાથે સાથે તેમાં એડ કરીશું અડધી ચમચી કરતાં પણ ઓછા અજમા લેશું હાથમાં અને આ રીતે તેને હાથેથી આપણે પહેલાં મસળી લેશું, પછી તેને લોટમાં એડ કરી દેશું. હવે આપણે લેશું 1 ચમચી જેટલી કસૂરી મેથી. કસૂરી મેથીને પણ હાથેથી આ રીતે આપણે અધકચરી ક્રશ કરી લેશું અને તેને પણ લોટમાં એડ કરી દેશું. ફ્રેન્ડ્સ, ચોમાસામાં કસૂરી મેથી છે એ ભેજવાળી થઈ જાય છે. જો ભેજવાળી કસૂરી મેથી હોય તો તેને લોઢી ઉપર કે તવી ઉપર થોડીક વાર શેકી લેશો એટલે એકદમ સરસ તે ક્રન્ચી બની જશે. કસૂરી મેથી અને અજમા નાખવાથી આ શાક એકદમ હેલ્ધી બને છે, જે વરસાદી વાતાવરણમાં તમને ખૂબ જ ફાયદો કરશે. હવે આ લોટમાં આપણે ચમચીથી પાણી એડ કરતા જઈશું અને લોટને આ રીતે મિક્સ કરતા જઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે લોટને નથી બાંધવાનો, પણ લોટમાં ઝીણી ઝીણી ગોટીઓ બને એવો લોટ અહીંયા આપણે મિક્સ કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, અડધી અડધી ચમચી જેટલું અહીંયા આપણે પાણી નાખતા જઈશું અને હાથેથી આ રીતે મિક્સ કરશું એટલે તમે જોઈ શકો છો કે લોટની આ રીતની ગોટીઓ બનશે. તો બસ આ રીતની અહીંયા આપણે લોટમાંથી ગોટીઓ બનાવવાની છે અને આ ગોટીઓ આપણે તળવાની છે. તો આ રીતે અડધી અડધી ચમચી 3 વાર તમે નાખશો એટલે સરસ આ રીતની ગોટી છે એ બનીને રેડી થઈ જશે. લોટમાંથી રેડી કરેલી આ ગોટીને હવે આપણે તળવાની છે, પણ તેની પહેલાં આપણે એક પેસ્ટ બનાવીશું. તેના માટે આપણે મિક્સર જાર લેશું અને મિક્સર જારમાં 5થી 6 કરી લસણની અને અડધી ચમચી જેટલું જીરું એડ કરશું. સાથે સાથે તેમાં કાશ્મીરી મરચું 1 ચમચી જેટલું એડ કરશું અને હવે મીડિયમ સાઇઝનું ચોપ કરેલું ટમેટું, તો અહીંયા એકદમ નાનું ટમેટું એક લીધેલું છે, તેને આ રીતે કટ કરી અને મિક્સર જારમાં એડ કરી દઈશું. 1 ચમચી જેટલું પાણી નાખીશું અને હવે તેને ગ્રાઇન્ડ કરી લેશું. મિક્સર જારમાં ગ્રાઇન્ડ કર્યા પછી તેની સરસ પ્યુરી બની જાય છે. તો અહીંયા સરસ પેસ્ટ બનીને રેડી છે. તો ચાલો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક કઢાઈમાં આપણે થોડુંક તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે ગેસની ફ્લેમ લો કરી દઈશું. મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર અહીંયા આપણે બેસનની બુંદી બનાવેલી છે તેને સૌથી પહેલાં તળી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બુંદીને લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ તળીશું એટલે એકદમ સરસ તે તળાઈ જશે અને ગોલ્ડન બ્રાઉન કલરની થઈ જશે. તો આ રીતે તેને તળતા ફક્ત 2 મિનિટ લાગે છે. આપણે આ રીતે બુંદીને તળીને પછી તેને એક પ્લેટમાં કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી બુંદી સરસ તળાઈ ગઈ છે. તો ચાલો હવે તેને પ્લેટમાં કાઢી લઈએ. હવે આ જ તેલનો આપણે ફરીથી ઉપયોગ કરવાના છે શાક બનાવવા માટે. તો અહીંયા આપણે એક પેનમાં 2 ચમચી જેટલું તેલ લેશું. તેલ સરસ ગરમ થઈ જાય એટલે તેમાં ચપટીક અહીંયા આપણે રાઈ અને જીરું એડ કરશું. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, ચપટીક રાઈ અને ચપટીક જીરું એડ કરશું, સાથે ચપટીક હિંગ પણ એડ કરી દેશું. રાઈ અને જીરું સરસ કકરી જાય એટલે તેમાં રેડી કરેલી ટમેટાની પ્યુરી એડ કરી દેશું અને ટમેટાની પ્યુરીમાં થોડુંક આપણે પાણી એડ કરી દેશું. હવે લો ફ્લેમ ઉપર આપણે તેને સારી રીતે સાતરી લેશું. અહીંયા આપણે ગ્રેવી બનાવવાની છે, તો ગ્રેવીને થોડીક વાર આ રીતે આપણે સાતરી લેશું અને તેમાંથી તેલ છૂટું પડે એટલે તેમાં 4 કરી લસણની અને 1 લીલું મરચું એડ કરી દેશું અને ફરીથી તેને લો ફ્લેમ ઉપર આ રીતે પકાવશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણી ગ્રેવી છે એ સરસ પાકી ગઈ છે. તો તેમાં આપણે બધા મસાલા એડ કરશું. અહીંયા આપણે થોડીક કસૂરી મેથી પણ નાખીશું. કસૂરી મેથી નાખવાથી શાક એકદમ ટેસ્ટી બને છે. તો અહીંયા આપણે થોડીક જ કસૂરી મેથી નાખીશું અને હવે રૂટીન મસાલા એડ કરી દઈશું. ચપટીક હળદર, ચપટીક ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું. હવે મસાલાને પણ ગ્રેવી સાથે મિક્સ કરી લેશું અને આ રીતે મિક્સ કર્યા પછી હવે તેમાં આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમારે ગ્રેવી કેટલી રાખવી છે તેના ઉપર ડિપેન્ડ છે. તો હવે આપણે તેમાં પાણી એડ કરશું. અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરશું અને તેને ઉકળવા દેશું. તો અહીંયા આપણે પાણીને ઉકળવા દેશું અને પાણી ઉકળી જાય એટલે તેમાં તળેલી બુંદીને તેમાં એડ કરી દેશું. ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો કે પાણી ઉકળવા માંડ્યું છે, તેમાં બબલ્સ દેખાવા લાગ્યા છે. તો બસ આ સ્ટેજ ઉપર આપણે તળેલી બુંદી છે તે એડ કરી દઈશું અને બુંદીને એડ કર્યા પછી ફક્ત 1 મિનિટ માટે જ આપણે તેને પકાવીશું.
હવે ફ્રેન્ડ્સ, આ શાકમાં તમારે રસો કેટલો રાખવો છે એ તમારા ઉપર ડિપેન્ડ છે. તો આ શાકને તમે રસાવાળું અને રસા વગરનું બંને રીતે બનાવી શકો છો. તો હું અત્યારે રસા વગરનું આ શાક બનાવી રહી છું. તો તમે અત્યારે તેની થિકનેસ જોઈ શકો છો. તો બસ આ રીતે તેલ છૂટું પડવા માંડે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો અહીંયા આપણું શાક રેડી છે. ચાલો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કોથમીર સ્પ્રેડ કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું શાક છે એ રેડી છે. પંજાબી શાકને પણ ટક્કર મારે તેવું, વરસાદી વાતાવરણમાં ખાવાની મોજ પડી જાય તેવું, એકદમ ઇઝી અને 5 મિનિટમાં બની જતું એવું શાક અહીંયા આપણું રેડી છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે ઘરમાં શાકભાજી ન હોય ત્યારે તમે આ રીતે શાક બનાવી શકો છો. તો ચાલો તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ અને તેને ડુંગળીથી આપણે ગાર્નિશ કરીશું. તો રેડી છે ગરમા ગરમ વરસાદી વાતાવરણમાં ખાવાની મોજ પડી જાય તેવું બેસનનું શાક. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.